નમસ્કાર. ભારતની ભૂગોળ અંતર્ગત ભારતની આબોહવા વિશે અગત્યના પ્રશ્નો અને તેના જવાબ. પ્રશ્ન, શિયાળાની ઋતુમાં ભારતના કયા વિસ્તારોમાં તાપમાન ખૂબ ઓછું રહે છે? તો શિયાળાની ઋતુમાં હિમાલયના પર્વતીય પ્રદેશો અને ઉત્તર ભારતના મેદાનોમાં તાપમાન ખૂબ ઓછું રહે છે. લૂ શું છે અને તે કઈ ઋતુમાં અનુભવાય છે? તો લૂ એ ઉનાળાની ઋતુમાં બપોરે ફૂંકાતા ગરમ અને સૂકા પવનો છે, જે ખાસ કરીને ઉત્તર ભારતમાં અનુભવાય છે. દક્ષિણ પશ્ચિમ મોસમી પવનોના બે મુખ્ય ફાંટા કયા છે અને કયા વિસ્તારોમાં વરસાદ લાવે છે? દક્ષિણ પશ્ચિમ મોસમી પવનોના બે ફાંટા છે. એક ફાંટો અરબ સાગર પરથી કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારત સુધી વરસાદ લાવે છે. બીજો ફાંટો બંગાળના ઉપસાગરથી પૂર્વ ભારત, ગંગાના મેદાનો અને ઉત્તર ભારતના રાજ્યોમાં વરસાદ લાવે છે. પાછા ફરતા મોસમી પવનો કઈ દિશામાં વાય છે અને કયા વિસ્તારમાં વરસાદ લાવે છે? પાછા ફરતા મોસમી પવનો ઉત્તર પૂર્વ દિશામાંથી વાય છે. આ પવનો તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં થોડો વરસાદ લાવે છે, ખાસ કરીને બંગાળના ઉપસાગર નજીકના વિસ્તારોની અંદર. ઓકે, અહીંયાથી થોડું સમજી લઈએ. દક્ષિણ પશ્ચિમ મોસમી પવનોના બે મુખ્ય ફાંટા કયા છે? તો દેખો, એક ફાંટો છે જે અરબ સાગર પરથી કેરળ, મહારાષ્ટ્ર અને મધ્ય ભારતમાં વરસાદ લાવે છે. બીજો ફાંટો બંગાળના ઉપસાગર પરથી અંદમાન નિકોબાર પર થઈ અને પૂર્વ ભારત અને ગંગાના ઉત્તરના મેદાનોમાં, જે ઉત્તર ભારતનો વિસ્તાર છે, ત્યાં વરસાદ લાવે છે. ત્યારબાદ છે પાછા ફરતા મોસમી પવનો. તો આ પવનો દક્ષિણ ઉત્તર પૂર્વ દિશામાં વાય છે, દિશામાંથી વાય છે, બરાબર, અને તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં વરસાદ લાવે છે બંગાળના ઉપસાગર નજીક, કારણ કે બંગાળના ઉપસાગરમાં જઈ અને તે પવનો ભેજવાળા બને છે. ચોમાસાની ઋતુમાં કેરળમાં મોન્સૂન પવનો કઈ દિશામાંથી ફૂંકાતા આવે છે? તો ચોમાસાની ઋતુમાં કેરળમાં દક્ષિણ એટલે કે આ ભાગ અને પશ્ચિમ દિશામાંથી મોસૂન પવનો મોન્સૂન પવનો ફૂંકાતા આવે છે, જે અરબ સાગર પરથી ભેજ લઈને આવતા હોવાથી શું આપે છે? વરસાદ આપે છે. ભારતમાં કઈ ઋતુ ખેડૂત વર્ગ માટે સૌથી વધુ મહત્ત્વની ગણાય છે? તો ચોમાસાની ઋતુ ભારતમાં ખેડૂત વર્ગ માટે સૌથી વધુ મહત્ત્વની ગણાય છે, કારણ કે આ ઋતુમાં વરસાદ ખેતી માટે મહત્ત્વપૂર્ણ છે. શિયાળામાં ઉત્તર ભારતના મેદાનોમાં તાપમાનમાં જે ઘટાડો થાય છે તેનું કારણ શું છે? તો ઉત્તર ભારતના મેદાનોમાં શિયાળામાં તાપમાનમાં ઘટાડો થવાનું કારણ એ છે કે અહીંયા એક તો સૂર્યના કિરણો તાસા પડે છે, બીજું હિમાલયમાંથી ઠંડા પવનો આ ક્ષેત્રમાં પ્રવેશે છે પ્રવેશે છે. કયું ક્ષેત્ર છે? ઉત્તર ભારતનું જે ક્ષેત્ર છે તે આ વિસ્તારમાં.
ઉનાળામાં કયા પ્રદેશોમાં લૂના લીધે તાપમાન ખૂબ વધારે રહે છે? તો ઉત્તર ભારતનું રાજસ્થાન, ગુજરાતનો ઉત્તર ભાગ અને મધ્યપ્રદેશ. ઠીક, આ છે ભારત, બરાબર? અહીંયા અને આટલે સુધી ગુજરાત. તો ગુજરાતનો ઉત્તર ભાગ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ બધા વિસ્તારોમાં તાપમાન કેવું રહે છે? મધ્યપ્રદેશ ઊંચું રહે છે. ભારતમાં મોન્સૂન પવનો કઈ ઋતુમાં આવે છે અને તેની અસરકારકતા શું છે? તો મોન્સૂન પવનો ચોમાસાની ઋતુમાં આવે છે, દક્ષિણ પશ્ચિમ દિશામાંથી આવે છે અને સમગ્ર ભારતના ખૂણા ખાંચામાં વરસાદ લાવે છે, જે કૃષિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શરદ ઋતુમાં કયા પ્રદેશમાં પવનો ભેજવાળા બનીને વરસાદ આપે છે? તો બે વિસ્તારો છે. શરદ ઋતુમાં બંગાળના ઉપસાગર પાસેથી પસાર થતા પવનો તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં વરસાદ આપે છે. શિયાળાની ઋતુમાં ગુજરાતના કયા વિસ્તારોમાં અન્ય વિસ્તારો કરતાં વધુ ઠંડી અનુભવાય છે? તો શિયાળાની ઋતુમાં ગુજરાતનો જે ઉત્તર ભાગ છે ત્યાં વધુ ઠંડી અનુભવાય છે. ચોમાસાની ઋતુમાં અરબ સાગરનો કયો ફાંટો ગુજરાત સુધી પહોંચે છે? તો ચોમાસાની ઋતુમાં અરબ સાગરના જે દક્ષિણ પશ્ચિમ મોસમી પવનો છે એનો એક ફાંટો કેરળ, મહારાષ્ટ્રથી આગળ વધી અને ગુજરાતમાં પહોંચે છે. અહીંયાથી અહીંયાથી ને અહીંયા ગુજરાતમાં પહોંચે છે. આ નકશો થોડો આ રીતના આવશે. તે પછી મોસમી પવનો કેવી રીતે પરિબળો ચોમાસાની ઋતુની શરૂઆત અને સમાપ્તિનો સમય નક્કી કરે છે? મોસમી પવનોના પરિબળો કઈ રીતે ચોમાસાની ઋતુની શરૂઆત અને સમાપ્તિનો સમય નક્કી કરે છે? તો મોસમી પવનોના પરિબળો ચોમાસાની ઋતુની શરૂઆતનો સમય જૂન મહિનામાં નક્કી કરે છે, જ્યારે પવનની દિશા બદલાતા શરદ ઋતુના અંતે એટલે કે ઓક્ટોબર નવેમ્બરમાં ચોમાસાની સમાપ્તિ થાય છે. તો વિડીયો આટલે પૂરો થાય છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આના પછીના વિડીયોમાં ભારતની આબોહવા પર આધારિત બહુવિકલ્પ પ્રશ્નો અને તેના જવાબ વિશે જોઈશું. ધન્યવાદ.